વલસાડના કાશ્મીરનગર ખાતે કોઈ અજાણ્યા ઈસમોએ ડીજેના ટેમ્પોને આગ લગાવી ભાગી છૂટ્યા. સ્થળ પરથી મળતી વિગત અનુસાર વલસાડના વલસાડ પારડી ખાતે આવેલ કાશ્મીરનગરમાં કૌશિકજી પટેલ ટેમ્પો નંબર GJ 15 X 5607માં ડીજેનો ધંધો કરતા આવ્યા છે. ગત મોડી રાત્રે અજાણ્યા ઈસમો દ્વારા ટેમ્પા પાસે આવી જ્વલનશીલ પદાર્થ નાખી સ્પીકર, એમ્પ્લીફાયર અને ડીજેનો તમામ સામાન બાળી નાખ્યો હતો. ઘટનાની જાણ સ્થાનિકોએ કૌશિકભાઈને કરી હતી. કૌશિકભાઈ તથા આજુબાજુના લોકો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ બુઝાવવાનો પ્રયાસ કર્યો હતો. આ ઘટનામાં કૌશિકભાઈને આશરે 8 લાખનું નુકસાન સર્જાયું હતું. કૌશિકભાઈએ ઘટનાની જાણ વલસાડ સિટી પોલીસને કરી હતી. પોલીસ ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
એટલે આજે રાત્રેનો બનાવ છે. હા, પ્રોગ્રામ પતાવેલો તો 6-7 વાગ્યાના. મારું નામ કૌશિકભાઈ ગણેશભાઈ પટેલ. હું વલસાડ ડીજે સાઉન્ડ ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું. આજરોજ રાત્રે 1:30 વાગ્યાની આશરામાં મારા ડીજે સેટઅપ પર કોઈક અજાણ્યો શખ્સ આગ લગાવીને ચાલ્યો ગયો છે, સળગાવી લાગેલી છે આખું. અને મારું કમસે કમ 8 લાખ રૂપિયા, 8થી 10 લાખ રૂપિયાનું નુકસાન છે. હું પોલીસો કે જાણ કરી છે. અને બીજું કે જે શખ્સ આવેલા હતા તે મંદિરની લાઇટ, જે સ્ટ્રીટ લાઇટ ચાલુ હતી એને બી કટ કરીને અંધારામાં ગેરલાભ ઉઠાવી ગયા છે. સમજો કે આખા સેટઅપે જ, એમ્પ્લીફાયરથી લઈને આખું સેટઅપે જ બળી ગયું છે. એટલે હું રાત્રે જે સેટઅપ અને પાણી નાખીને ઓલવી નાખ્યું. પછી હું 100 નંબર પર ફોન કરેલો હતો. 100 નંબરથી પીસીઆર આવેલી. પછી એ લોકો આવીને જગ્યા પર જરાક જોઈ ગયા અને એ લોકોએ એમ કીધું કે અરજી લખાવી દીધેલી રાત્રે અને સવારે સાંજે સવારે અમે આવી જજો ચોકી પર એમ કીધું લોકો.